કપરાડાની ગિરનારા આશ્રમ શાળામાં ઝેરી કોબ્રા સાપનું દિલધડક રેસ્ક્યુ કરવામાં આવ્યું. સાપનું રેસ્ક્યુ કરી જંગલ વિસ્તારમાં સુરક્ષિત છોડવામાં આવ્યો. જિલ્લા પંચાયત સંચાલિત વેદાંત આશ્રમ શાળામાં ઝેરી કોબ્રા સાપ જોવા મળ્યો. જિલ્લાના કોઈપણ વિસ્તારમાં સાપ દેખાયાનો મેસેજ મળે તો આ યુવાનો સાપનું રેસ્ક્યુ કરવા પહોંચી જાય છે. ઘટના સ્થળે પહોંચી સાપોનું રેસ્ક્યુ કરી તેને સુરક્ષિત રીતે પકડી જંગલમાં છોડી દેવામાં આવે છે. પારડી અને કપરાડામાં સાપનું નામ પડતાં જ ભલભલાના પરસેવા છૂટી જાય છે, પરંતુ પારડી તાલુકાના અરનાલા ગામના નીરવ પટેલ કે જે સાપોના ભયથી લોકોને દૂર કરવા અને સાપોને બચાવવા માટે પ્રયાસ કરે છે. છેલ્લા પંદર વર્ષોમાં હજારોની સંખ્યામાં અલગ અલગ ઝેરી જીવજંતુ, બિનઝેરી તેમજ પશુ પક્ષીઓને બચાવી નવું જીવનદાન આપ્યું છે. અરનાલા ખાતે છેલ્લા પંદર વર્ષોથી પોતાની જિંદગી નિઃશુલ્ક સાપ પકડવામાં વિતાવનાર અને સર્પ વિશેષજ્ઞ જાણકાર એવા નીરવભાઈ પટેલે તૈયાર કરેલી એનિમલ સેવિંગ ગ્રુપની ટીમ સહિતના સેવાભાવી અને સર્પોને બચાવવાની નેમ ધરાવતા લોકો દ્વારા સાપનું રેસ્ક્યુ કરવાની નિઃશુલ્ક કામગીરી ઘણા વર્ષોથી ચાલી રહી છે અને આ ટીમના સદસ્યો દ્વારા ગમે ત્યારે ફોન આવે ત્યારે રાત્રિ હોય, દિવસ હોય, તડકો હોય, ચાલુ વરસાદી સ્થળ પર પહોંચી જઈ સાપનું રેસ્ક્યુ કરતા હોય છે. તાજેતરમાં જ કપરાડાની ગિરનારા આશ્રમ શાળામાં ઝેરી કોબરા સાપનું દિલધડક રેસ્ક્યુ કરવામાં આવ્યું અને સાપને જંગલ વિસ્તારમાં સુરક્ષિત છોડવામાં આવ્યો હતો. જિલ્લા પંચાયત સંચાલિત વેદાંત આશ્રમ શાળામાં ઝેરી કોબરા સાપ હોવાની જાણ થતાં જ આજુબાજુના લોકો જોવા ટોળે વળ્યા હતા. ગ્રામજનો તેમજ આજુબાજુના સ્થાનિકોની કપરાડા વિસ્તારમાં ફોરેસ્ટ વિભાગને જાણકારી આપવામાં આવી હતી. દિવસે પાંચ વાગ્યે ઝેરી કોબરા સાપ જોવા મળ્યો હતો, પરંતુ ઝેરી કોબરા સાપનું રેસ્ક્યુ કરવા માટે કોઈપણ ટીમ ન હતી. ગિરનારના યુવાનો દ્વારા અનેક વિસ્તારમાં સંપર્ક કરવામાં આવ્યો હતો. છેવટે અરનાલા ગામના નીરવ પટેલને મોડી રાત્રે મેસેજ મળતા ગિરનારાની વેદાંત આશ્રમ શાળામાં ઝેરી કોબરા સાપ હોવાની જાણ થતાં જ વિસ્તારને પરિચિત ના હોવા છતાં પણ પહોંચી ગયા હતા. આજુબાજુના લોકો જોવા ટોળે વળ્યા હતા. આશ્રમ શાળાના મકાનમાંથી આ ઝેરી કોબરા સાપનું રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. સલામતીથી રેસ્ક્યુ કરી સુરક્ષિત રીતે સાપને મુક્ત કરવામાં આવ્યો હતો. આજે પણ ભારતમાં અહિંસા પરમો ધર્મનું સૂત્ર અપનાવાય છે અને ઝેરી હોવા છતાં સાપ જેવા પ્રાણીઓને પણ લોકો પૂજે છે અને બચાવે છે. એ વાત સાથે ભારતની ધાર્મિકતા અને શ્રદ્ધા પણ સાપને બચાવવા માટે નિસ્વાર્થ ભાવે અને નિઃશુલ્ક સેવા આપતા નીરવ પટેલને બિરદાવી શકાય છે.
મારું નામ પટેલ જશોદાબેન આર અને મારી સમાજ કલ્યાણ સંચાલિત વેદાંત આશ્રમ શાળા ગિરનારા. આજે ઝેરી નાગ દેખાતા મેં અરનાલાના નીરવભાઈને કોન્ટેક કરીને અહીંયા બોલાવ્યા અને મને ઘણું જોખમ લાગતું હતું, પણ ઇજી નીરવભાઈ રેસ્ક્યુ સહી સલામત રેસ્ક્યુ કરી લીધું.
સહી સલામત રીતે.
અને આ ભવિષ્યમાં બી મારા માટે જોખમકારક હતો. અહીંયા નાના નાના બાળકો ભણે છે, દોઢસો જેટલા બાળકો મારા અહીંયા અભ્યાસ કરે છે, એટલે ભવિષ્યમાં મને જોખમ લાગતું હતું. તેના કારણે મેં સહી સલામત પકડી અને યોગ્ય સ્થળે છોડી દેવા વિનંતી કરી.
અમે અહીંયા સુથારપાડા પહોંચ્યા અને જોયું તો એક ઓરડામાં નાગ કોબરા જાતિનો સાપ હતો. અમે સહી સલામતથી તેમને પકડ્યો, રેસ્ક્યુ કર્યો અને આશરે પચાસેક કિલોમીટર જેટલું લાંબુ અમે અંતર કાપીને આવ્યા અને રાતના અગિયાર સાડા અગિયાર જેટલા વાગ્યા છે. તો પણ મારો એક ફરજ કહેવાય કે જીવને બચાવવાનું એમ, એટલે અમે ટાઈમ એવો કંઈ જોયો નહીં અને અમારો ફોન આવ્યો કે અહીંયા સાપ છે, તો અમે ત્યાં તરત ગાડી લઈને નીકળી ગયા સાપ પકડવા માટે અને સાપ સહી સલામત રીતે પકડ્યો અને હવે એને જંગલમાં મુક્ત કરશું.